નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. કાંકરેજ તાલુકાના અરણીવાડા પાવર ગ્રેડ પાસેથી એક ઓવરલોડ સાદી રેતી ભરેલા ડમ્પરને ઝડપી પાડી પાલનપુર ખાણ ખનીજ વિભાગના અધિકારીઓએ દંડનીય કાર્યવાહી હાથ ધરી. પ્રાપ્ત વિગતો અનુસાર, કાંકરેજ તાલુકાની જીવાદોરી ગણાતી બનાસ નદીના પટમાં રેતી ખનન કરતા તત્વો સામે પાલનપુર ખાણ ખનીજ વિભાગના અધિકારીઓએ લાલ આંખ કરતા ભૂમાફિયાઓમાં ભારે ફફડાટ ફેલાયો છે અને હવે અરણીવાડા પાવર ગ્રેડ પાસેથી એક ડમ્પર નંબર જીજે શૂન્ય આઠ એયુ એકસઠ અઠ્ઠાણુંને પાલનપુર ખાણ ખનીજ વિભાગના માઇન્સ સુપરવાઇઝર જય આર પટેલે રોકાવી તપાસ કરતા પાસ પરમિટ વગર બિનઅધિકૃત રીતે રેતી ભરેલ હોવાનું જાણવા મળતા રેતી અને ડમ્પર મળીને કુલ મળીને રૂપિયા ત્રીસ લાખ રૂપિયાનો મુદ્દામાલ સીઝ કરી શિહોરી પોલીસ સ્ટેશનમાં સુપરત કરી દંડનીય કાર્યવાહી કરવામાં આવી હતી. ત્યારે હવે રાત દિવસ સતત રેતી ભરેલ ડમ્પરો તાડપત્રી ઢાંક્યા વિના બેરોકટોક ધમધમી રહ્યા છે અને હવે તંત્રના અધિકારીઓ દ્વારા કડક પગલાં લેવામાં આવે તેવી માંગ બુલંદ બની છે.